બાંગ્લાદેશમાં ફેલાયેલી અરાજકતા વચ્ચે લઘુમતી હિન્દુ સમુદાયના લોકોને સતત નિશાના બનાવવામાં આવી રહ્યા છે. તો દેશની વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસ હિંસા રોકવાની વાત કરી રહ્યા છે, પરંતુ હવે ફરી એકવાર હિન્દુ પરિવાર પર હુમલાના સમાચાર સામે આવ્યા છે. ઉત્તર પશ્ચિમ બાંગ્લાદેશમાં તોફાનીઓએ એક હિન્દુ પરિવારના ઘરમાં આગ લગાવી દીધી હોવાનું જાણવા મળ્યું છે. તો નોંધનીય છે કે આ હિન્દુ પરિવાર કોઈ રાજકીય સંગઠન સાથે સંકળાયેલો ન હતો. તો મળતી માહિતી મુજબ ઠાકુરગાંવ સુંદર ઉપજિલ્લાના અક્કા યુનિયન હેઠળના ફરાબાંધી મંદીપરા ગામમાં એક હિન્દુ પરિવારના ઘરમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો નજીકના લોકોએ જણાવ્યું હતું કે અજાણ્યા લોકોએ ગામમાં કલેશ્વર બર્મનના ઘરને આગ લગાવી દીધી, જે બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરી આગને કાબૂમાં લીધી હતી અને ઘરમાં રહેતા લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.